20 અક્ષરો છે, જેમાં A, E, I, O, U પાંચ સ્વર છે, જ્યારે બાકીના 20 વ્યંજન છે. તો પહેલા સ્વર અને વ્યંજન વિશે માહિતી મેળવીએ. એના પછી જોઈએ, અંગ્રેજી ભાષામાં ત્રણ Articles છે, એ, An અને the. Article બે પ્રકારના છે, ઇનડેફિનેટ Articles અને ડેફિનેટ Articles. A અને An છે ઇનડેફિનેટ Articles છે, ત્યારે ધ છે એ ડેફિનેટ Articles છે. એ અને An દ્વારા કોઈ એક ચોક્કસ વસ્તુ કે વ્યક્તિનું સૂચન થાય છે. I have a pen, she has a umbrella. એટલે એ અને An દ્વારા છે કોઈ વ્યક્તિ અથવા વસ્તુનું સૂચન કરવામાં આવે છે. Articles a અને An નો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરવો તેના નિયમો વિશે માહિતી મેળવીએ. આર્ટિકલ એ ના ઉપયોગો અને નિયમો જોઈએ. એક વચનના ગણી શકાય તેવા અચોક્કસ નામનો ઉચ્ચાર વ્યંજનથી થતો હોય તેવા નામની આગળ આર્ટિકલ એ મુકાય છે. સૌથી પહેલો નિયમ છે કે જે શબ્દનો ઉચ્ચાર વ્યંજનથી થતો હોય તેવા નામની આગળ આર્ટિકલ એ મુકાય છે. ખાસ યાદ રાખજો, વ્યંજનથી થતો શબ્દની આગળ આર્ટિકલ એ મુકાય છે. એક્ઝામ્પલ તરીકે અ ડોક્ટર, અ કાર. તો આ શબ્દની શરૂઆત વ્યંજનથી થાય છે, તેથી તેની આગળ આર્ટિકલ એનો ઉપયોગ થયો. એના પછીનો બીજો નિયમ જોઈએ. જો કોઈ પણ શબ્દ સ્પેલિંગ સ્વરથી શરૂ થતો હોય પરંતુ તેનો ઉચ્ચાર વ્યંજનથી થાય તેવા નામની આગળ આર્ટિકલ એ મુકાય છે. જે શબ્દની શરૂઆત સ્વરથી થતી હોય પરંતુ તેનો ઉચ્ચાર છે વ્યંજનથી થતો હોય તો તેના આગળ આર્ટિકલ એ મુકાય છે. એક્ઝામ્પલ તરીકે a uniform, a university, a European. શબ્દની શરૂઆત સ્વરથી થાય છે પરંતુ ઉચ્ચાર વ્યંજનથી થતો હોવાથી તેના આગળ આર્ટિકલ એ મુકાય છે. એના પછીનો નિયમ જોઈએ. જો કોઈ ક્વોલિફિકેશન આપવામાં આવે તો તે ટૂંકમાં આપવામાં આવે કે વિસ્તૃત, તેના ઉચ્ચાર પ્રમાણે આર્ટિકલ મૂકે. જો કોઈ ક્વોલિફિકેશન છે ટૂંકમાં આપવામાં આવેલું હોય કે વિસ્તૃત, તેની આગળ આર્ટિકલ એ મુકાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો BA, Bachelor of Arts, BBS વગેરે. તો શોર્ટમાં આપેલું હોય તો આર્ટિકલ એ વપરાય છે અને વિસ્તૃત આપેલું હોય તો પણ તેની આગળ આર્ટિકલ એ વપરાય છે. એના પછીનો નિયમ જોઈએ. જે સંખ્યાની ગણતરી કરી શકાય તેવા સંખ્યાના નામની આગળ આર્ટિકલ એ મુકાય છે. જે સંખ્યાની ગણતરી કરી શકાય છે તે સંખ્યાના આગળ આર્ટિકલ એનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો 100, a dozen, a million. તો જેની ગણતરી કરી શકાય છે તેની આગળ આર્ટિકલ એ મુકાય છે. એના પછીનો નિયમ જોઈએ તો ઉદ્ગાર વાક્ય રચનામાં જો વાક્ય વોટવાળી વાક્ય રચના આપેલ હોય તો આર્ટિકલ એ મુકાય છે. ઉદ્ગાર વાક્ય આપેલ હોય અને એમાં જો વોટવાળી વાક્ય રચના હોય તો તેની આગળ આર્ટિકલ એ મુકાય છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો "What a brave leader Sardar Patel was." તો વોટ પછી આર્ટિકલ એનો ઉપયોગ થાય છે. વોટવાળી વાક્ય રચનામાં એનો ઉપયોગ મુકાય છે, જ્યારે હાઉવાળી વાક્ય રચનામાં એનો ઉપયોગ થતો નથી. તો વોટ પછી આર્ટિકલ એ મુકાય છે ઉદ્ગાર વાક્યમાં. એના પછી જ આર્ટિકલ An વિશે માહિતી મેળવીએ. એનો ક્યાં અને કેવી રીતે ઉપયોગ કરવો તેના નિયમ જોઈએ. જો એક વચનમાં ગણી શકાય તેવા નામનો ઉચ્ચાર સ્વરથી શરૂ થાય તો તેની સાથે આર્ટિકલ.
એના પછી આર્ટિકલ An વિશેના નિયમો અને તેનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરવો તેના વિશે માહિતી લઈએ. જો એક વચનમાં ગણી શકાય તેવા નામનો ઉચ્ચાર સ્વરથી શરૂ થાય તો તેવા નામની સાથે આર્ટિકલ An વપરાય છે. જે શબ્દની શરૂઆત સ્વરથી થાય તેની આગળ આર્ટિકલ An વપરાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો an ant, an orange, an apple, an owl, an egg. એટલે જે શબ્દની શરૂઆત એન સ્વરથી શરૂ થતી હોય તેની આગળ આર્ટિકલ An વપરાય છે. એના પછીનો બીજો નિયમ જોઈએ. કોઈ પણ શબ્દની શરૂઆત વ્યંજનથી થાય પરંતુ તેનો ઉચ્ચાર સ્વરથી થતો હોય તેવા શબ્દની આગળ આર્ટિકલ An મુકાય છે. જે શબ્દની શરૂઆત વ્યંજનથી થતી હોય પરંતુ તેનો ઉચ્ચાર સ્વરથી શરૂ થતો હોય તો તેવા શબ્દની આગળ આર્ટિકલ An વપરાય છે. ઉદાહરણ એક્ઝામ્પલ તરીકે જોઈએ તો An hour અને An honest boy. શબ્દની શરૂઆત વ્યંજનથી થાય છે પરંતુ તેનો ઉચ્ચાર સ્વરથી થતો હોવાથી તેની આગળ આર્ટિકલ An મુકાય છે. એના પછીનો નિયમ જોઈએ. કોઈ ટૂંકાક્ષરી નામ જેમાં પ્રથમ અક્ષરનો ઉચ્ચાર સ્વરથી થાય તો તેની આગળ આર્ટિકલ An મુકાય છે. કોઈ ટૂંકાક્ષરી નામ આપેલું હોય અને ઉચ્ચાર સ્વરથી થતો હોય તો તેની આગળ આર્ટિકલ An વપરાય છે. ઉદાહરણ એક્ઝામ્પલ તરીકે જોઈએ તો MA, An SSC, an MBBS, an ST bus, an MCom. તો જેવા શબ્દની આગળ આર્ટિકલ An મુકાય છે. જે શબ્દનો ઉચ્ચાર સ્વરથી થતો હોય તો તે ટૂંકાક્ષરી સ્વરની આગળ આર્ટિકલ An મુકાય છે. તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે આર્ટિકલ a અને એનનો ઉપયોગ કરતી વખતે ગુજરાતી ઉચ્ચારને ખાસ ધ્યાનમાં રાખવો. ગુજરાતી ઉચ્ચાર કરીને તેની આગળ આર્ટિકલ a અને એનનો ઉપયોગ. એના પછીનો જોઈએ આર્ટિકલ the. પહેલો આર્ટિકલ ધના નિયમો અને ક્યાં તેનો ઉપયોગ કરવો તેના વિશે માહિતી મેળવીએ. એના પછીનો પહેલો નિયમ છે, જો કોઈ નામનો પહેલી વખત ઉપયોગ થાય તો તે અચોક્કસ હોય છે, તો તેથી તેની નામની આગળ આર્ટિકલ a અને મૂકવામાં આવે છે. જો પહેલી વખત જે નામનો ઉપયોગ થયો હોય તો તેની આગળ આર્ટિકલ એ કે An મુકાય છે, પરંતુ તે જ નામનો બીજી વખત ઉપયોગ થાય તો તે નામ ચોક્કસ બને છે, તેથી તે નામની આગળ આર્ટિકલ ધનો ઉપયોગ થાય છે. કોઈ પણ નામ છે તેનો એક વખત ઉપયોગ થાય તો તે અચોક્કસ હોય છે, તેથી તેની આગળ આર્ટિકલ એ અને An વપરાય છે. પરંતુ તેની આગળ તે શબ્દનો બીજી વખત ઉપયોગ થાય તો તેની આગળ આર્ટિકલ the મુકાય છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો "This is a book. The book is interesting." એક વખત આ બુકનો ઉપયોગ થયો ત્યારે તે ચોક્કસ હતું, તેથી તેની આગળ આર્ટિકલ એ મુકાય છે, પરંતુ તેનો બીજી વખત ઉપયોગ થયો ત્યારે તેની આગળ આર્ટિકલ the મુકાય છે. The book is interesting. This is an orange. The orange is sweet. પહેલી વખત ઉપયોગ થયો ત્યારે આર્ટિકલ An મુકાણો અને જ્યારે બીજી વખત એનો ઉપયોગ થયો ઓરેન્જનો ત્યારે તેની આગળ આર્ટિકલ the વપરાય છે. એટલે એક વખત વસ્તુનો ઉપયોગ થાય ત્યારે તેની આગળ એ અને An મુકાય છે. જ્યારે એ જ વસ્તુનો બીજી વખત ઉપયોગ થાય છે ત્યારે તે આગળ આર્ટિકલ the મુકાય છે. એના પછી નિયમ જોઈએ, સમુદ્રો, મહાસાગરો, ખાડી, નદીઓ, કેનાલ, રણ, પર્વતો, હારમાળા, ટાપુ વગેરેના નામની આગળ આર્ટિકલ the મુકાય છે. તો એક્ઝામ્પલ તરીકે જોઈએ તો the Ganga, the Himalaya, the Nile, the Sahara Desert, તો બધાના નામ છે તેની આગળ આર્ટિકલ the મુકાય છે. એના પછીનો જે પવિત્ર ગ્રંથો અને ચોક્કસ પુસ્તકોના નામની આગળ પણ આર્ટિકલ the મુકાય. કોઈ પવિત્ર ગ્રંથો છે અથવા કોઈ ચોક્કસ પુસ્તકો હોય છે એના નામની આગળ આર્ટિકલ the મુકાય છે. The Ramayana, the Gita, તો વગેરે જેવા પવિત્ર ગ્રંથો છે તેની આગળ આર્ટિકલ. એના પછીનો નિયમ જોઈએ તો કોઈ પણ સનાતન વસ્તુ અને પ્રખ્યાત ઇમારતો દર્શાવવા માટે પણ આર્ટિકલ the વપરાય છે. કોઈ પણ સનાતન વસ્તુ હોય અથવા ઇમારત હોય તો તેના માટે પણ આર્ટિકલ the વપરાય છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો the sun, the sky, the earth, તો એક સનાતન સત્ય છે, વસ્તુ છે, તો એના માટે આર્ટિકલ the મુકાય છે. એના પછીનો નિયમ છે કે દિશાઓના નામની આગળ તથા ક્રમવાચક સંખ્યાઓની આગળ આર્ટિકલ the વપરાય છે. દિશાઓના નામની આગળ પણ ધ વપરાય છે અને ક્રમવાચક સંખ્યાઓ હોય એની આગળ પણ આર્ટિકલ ધનો ઉપયોગ થાય છે. તો the earth, the north, the first અને the ninth. દિશાઓ અને સંખ્યા ક્રમવાચક સંખ્યાઓની આગળ આર્ટિકલ the મુકાય છે. એના પછીનો નિયમ છે કે કોઈ પણ જાતિઓ, પ્રજાતિઓ, બહુવચન નામની આગળ પણ આર્ટિકલ મુકાય છે. કોઈ જાતિ હોય અથવા પ્રજાતિ હોય એના બહુવચન નામની આગળ પણ આર્ટિકલ ધનો ઉપયોગ થાય છે. તો "We the Indian are frank. The Japanese are clever." તો પ્રજાતિઓ છે એના બહુવચનના નામની આગળ પણ આર્ટિકલ ધનો ઉપયોગ થાય છે. એના પછી નિયમ જોઈએ તો સાપેક્ષ તુલના એટલે કે ડબલ કમ્પેરિઝનવાળી વાક્ય રચનામાં આર્ટિકલ ધનો ઉપયોગ થાય છે. ડબલ કમ્પેરિઝનવાળી વાક્ય રચના છે એમાં પણ આર્ટિકલ the વપરાય છે. The more you earn, the more you spend. Example તરીકે જોઈએ તો the more you earn, the more you spend and the more you read, the more marks will you get. તો તેની આગળ આર્ટિકલ the વપરાય છે.
ટ્રેન. એના પછીનો નિયમ જોઈએ તો ટ્રેનનું નામ, જહાજનું નામ, ટાપુઓનું નામ, વર્તમાનપત્ર, સામાયિકના નામ સાથે ધ વપરાય છે. તો ઉદાહરણ તરીકે જોઈએ તો The Vivek Express, The Titanic, The Times of India, The Shabdasrushti. અને એના પછીનો છેલ્લો નિયમ જોઈએ તો વ્યક્તિવાચક નામનો ઉપયોગ જાતિવાચક નામ તરીકે થાય ત્યારે તેની સાથે ધ વપરાય છે. કોઈપણ વ્યક્તિવાચક નામ હોય તેનો જાતિવાચક નામ તરીકે ઉપયોગ થયો હોય ત્યારે તેની આગળ ધ વપરાય છે. Kalidas is the Shakespeare of India. Example તરીકે આપણે જોયું કે Kalidas is the Shakespeare of India, એટલે વ્યક્તિવાચક નામનો ઉપયોગ જાતિવાચક નામ તરીકે થયો હોવાથી તેની સાથે આર્ટિકલ the વપરાય છે.